મહારાષ્ટ્રનાં વૃદ્ધા પરિવાર સાથે જાત્રાએ જવા નીકળ્યા હતા અને Rajkot railway station પર પાણીની બોટલ લેવા નીચે ઉતર્યા હતા, ત્યારે જે ટ્રેન ચાલુ થઈ જતા તેઓ દોડીને ટ્રેનમાં ચડવા જતા નીચે પટકાતા ગંભીર ઈજા થતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
આ તકે વાત કરીએ તો ગઈકાલે મહારાષ્ટ્રના પુણેમાં મુકુંદનગર વિસ્તારમાં રહેતા જયંતીબેન રામરતન સાની નામના 65 વર્ષીય વૃદ્ધા તેમના પરિવાર સાથે પુણેથી વેરાવળ જતી ટ્રેનમાં જાત્રાએ નીકળ્યા હતા. દરમિયાન બપોરે ટ્રેન Rajkot railway station પર પહોંચી ત્યારે વૃદ્ધા પાણીની બોટલ અને દૂધ લેવા માટે નીચે ઉતર્યા. પાણીની બોટલ લેતા હતા ત્યારે જ ટ્રેન ચાલુ થઈ જતા તેઓ ટ્રેનમાં ચડવા માટે દોડ્યા હતા. આ દરમિયાન ચાલુ ટ્રેને ચડવા જતા પગ લપસતા તેઓ ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે આવી જતા ટ્રેન નીચે ગરકાવ થઈ ગયા હતા. તેમાં તેમને પગના ભાગે તથા શરીરે ગંભીર ઈજા થતાં સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે બનાવ અંગે રેલવે પોલીસે જરૂરી કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી હતી. સમગ્ર ઘટના રેલવે પ્લેટફોર્મ પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક વૃદ્ધાના પતિ એડવોકેટ હોવાનું અને તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હોવાનું જાણવા મળ્યું છે. તેઓ પરિવાર સાથે સોમનાથ, દ્વારકા, અંબાજી સહિતના મંદિરે દર્શન કરવા માટે જાત્રાએ નીકળ્યા હતા, ત્યારે જ આ બનાવ બનતા પરિવારજનોમાં ગમગીની છવાઈ જવા પામી છે.
જંબુસર શહેરના બાલાનગર.